અને મોટી થઈ ગઈ છે, પેલા હાવ નાની. પેલા ગઢા માણસ હોય એને જમવા દઈ દે. ફાર્મ હાઉસમાં ઢોર કરી ગયા હતા તે.
હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્તે. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો ને? બધા મજામાં તો છો, અમે પણ મજામાં છીએ. તો ચાલો, આજ છે ઋષિ પાસમ. ઋષિ પાસમ બધાએ દોસ્તોને હાર્દિક શુભકામના. અને આજે
આજે છે ઋષિ પાસમ ને ઋષિ પાસમ બધા મોટા ભાગે રાતે છે. અને આજ છે આપણે પુણ્ય કરવાનો દિવસ. આજે ઋષિ પાસમના દિવસે આપણે જેટલા પાપ કર્યા હોય ને એટલા બધા ધોવાઈ જાય. અને આજે ઋષિ પાસમ છે અને ઋષિ પાસમનો આજે એ છે ખાસિયત એ છે કે આજે છે ને 3 ટાઈમ નાહવાનું છે ને એક ટાઈમ જમવાનું છે. તો આજે 3 ટાઈમ બધાને નાહવાનું છે ને એક ટાઈમ બધાને જમવાનું છે. આજ કોઈ જો ચૂલાની પાસમ રહેશે, કોઈ બળદિયાની પાસમ રહેશે. કેમ કે આખો વર્ષ આપણે બળદિયાને કાંઈ હાંક્યા હોય ને એવું બધું કર્યું હોય એ આપણને પુણ્ય મળે એનાથી, આજ પાસમ રહેવી એનાથી. અને ચૂલાની પાસમ એ છે કે ચૂલાએ આજ રાંધવાનું ન હોય. આપણે આખા વર્ષમાં જે કાંઈ બળતણમાં જીવાત, મકોડા, કીડિયું એવું બધું મરી ગયું હોય એનાથી આપણે પાપ લાગ્યું હોય તો આજ આપણે ઋષિ પાસમ રહેશે, બધા ચૂલાની પાસમ રહેશે. એનાથી આપણે 3 ટાઈમ નાવાથી ને એક ટાઈમ જમવાથી આપણે આજ બધું પાપ ધોવાઈ જાય છે. અને આજ જે કાંઈ પાપ થયું હોય એ ધોવાઈ જશે. ને આજ બધાય પુણ્ય કરજો, ગાય માતાને બધાને પુણ્ય સારો બારો નીરીને પુણ્ય કરજો કા.
પોટક્યો ભોળાનાથ પાસે ગયો તો 3 ટક ખાવું ને નહીં 3 ટક નાવો ને 1 ટક ખાવું એ છે ને.
હા
આ તો
હા, એ છે ને આજ એને ભૂલાઈ ગયું હતું કે પછી બોલતા બોલતા ભૂલાઈ ગયું હતું, એને 3 ટાઈમ ખાવું ને એક ટાઈમ નાવું એવું કરી નાખ્યું. અને સારું કર્યું ભૂલાઈ ગયું, નકર કેટલા કપડાં ધોવા પડે જ નહીં.
મહેમાન આવ્યો તો કે
હા, નાઈ નાખો જાઓ, જમવાનું ના.
નહીં ના કહે એમ. કેટલા જણા આવવાનું છે તો નાવાનું તૈયાર રાખ્યું એમ.
હા, કેટલા જણા આવવાના છો તો નાવાનું તૈયાર રાખ્યું. આમ એવું હોત તો સારું તો ખાલી નાવાની તો ઉપાધિ ના, તળાવ ભર્યું હોય તો બધા મહેમાનને ડૂબકી ખવડાવી લેવાય.
હાલો જા નહીં તો હાલો
જાન આવી તો હાલો નાવા વહી આવે, જમવાનું નહીં.
હાલો તળાવમાં ના હોય.
હા, 3 ટાઈમ નાવાનું તો એક જોતા સારું કહેવાય, તો આપણે થોડુંક રળવું ઓછું પડે. તો આ ખાવાનું 3 ટાઈમ કર્યું ને એમાં પેટ હાટું થઈને તો કેટલું કામ કરવું પડે આપણે કા.
તો ચાલો અમારા વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે
હા, જો પેલા ભેંસનો વારો છે પાણી પીવાનો, પેલા એને ફેરવવાનું છે.
એટલે
આપણા ગાય માતા છે ને એને પાણી પાવા જાય છે ને સૈયા બાંધી દેવી. હવે હવે પાર્થના પપ્પા જો કામધેનુ ને લઈને આવે છે.
આજ આપણા માલને ભૂખ્યા નહીં રાખવાના, આપણે ભૂખ્યું રહેવાનું પણ માલને ભૂખ્યા નહીં રાખવાના. તો જો ગાય ને ભેં ખાવા મીણ્યા છે, નીરી દીધું છે એને. તેમી નીરી દીધું?
હમ.
તમારથી પાય નથી એટલે તમને પૂન નહીં મળે. ગાયે પાણી નથી પીધું એટલે.
કોના ફોન મળશે? તને મળશે?
મારે તો પીધું, મેં પાયું. આવડિયા બીકણી હાવ, અને મોટી થઈ ગઈ છે. પેલા હાવ નાની હતી ને તે હાથમાં તેડા જાય એવી હતી, અત્યારે બહુ ગોલી થઈ ગઈ છે. કા ઈતડા થઈ ગયા છે ગાંડીને. જો તો આપણા ગણપતિ દાદા બિરાજમાન છે. આજ પાછમ છે ને કાલે આપણે બિરાજમાન કર્યા હતા ગણપતિ બાપાને. અને જો ગણપતિ બાપાને સાંજે આપણે આરતી ને એવું કરવાનું છે. સવારમાં આરતી ને એવું કર્યું હતું અને પછી હવે સાંજે આરતી ને એવું કરવાનું છે, એનો પણ તમને વિડીયો બતાવશું. તો હાલો, અમને ભૂખ લાગી છે ને હવે પેલા જમી આવી. હાલો, બટાકા કર્યા છે.
અને ખીર કરી છે રોય.
હા, ખીરી કરી છે. પેલા ગઢા માણસ હોય એને જમવા દઈ દેવાય.
યાદ પેલા પાટ વાળા
દાદા.
800 લાવવા 800.
250, 250 હતું. અને જો ખરધન બનાવ્યું છે આપણે અને બટેટા, આજ બધે ઈ જ હોય. બીજું તારે શું જમવાનું છે બોલો?
બટાકા આપણે ખીર આવે છે.
અને અમારા બા જો બે ટક નાઈ નાખ્યા છે ને હજી એક ટક બાકી છે. આ તો ટાઈમ ટાઈમ નાવાનું હોય અને એક ટાઈમે જમવાનું હોય.
બા પોઠિયો ન ભૂલી ગયો તો તેમાં શું કરે બા? પણ તો પોઠિયો ભૂલી ન ગયો હોત તો.
તો અમારે ખાલી રાંધવાનું એક ટાઈમ જ છે ને, કા ભલે ને કપડાં ધોવા પડે.
એ કપડા ધોવા પડ્યા.
અને હવે જો જમીન અમે આવી ગયા છે, અહીંયા બળ કરવા આવે. જો
ખૂટિયા ગડી ગયા ફાર્મ હાઉસમાં.
ફાર્મ હાઉસમાં ઢોર કરી ગયા હતા તે વાળા બધા તોડી નાખે તે અત્યારે જો બાંધવા આવ્યા. આ ખાધેલું કાંઈક હજમ તો કરવું ને કા?
હા.
અને જો વરસાદ પણ બહુ સીડ્યો છે અને આમાં હવે નાવાનું છે. આજ ઋષિ પાછળ ના રહ્યા હોય ને તળાવમાં નાવાનું અને 3 વખત ડૂબકી ખાવાની હોય, 4 વખત. અને બધા જાજો તળાવમાં નાવાનું, મારે જવાનું છે હમણાં. અને આ બાજુ જો પાર્થર પપ્પાએ ઝાડા કાપેલા છે, એ બધા અમારે નાખવાના છે ઝાડા. અને જો અમારો હથિયાર અહીંયા લઈને આવ્યા છે અમે આ બાજુ વાડીના આ બાજુ કા. અને અમારા પાર્થુભાઈ જો આવે, હજી કપડાં નથી બદલાય એને. કપડાં નથી બદલવાના કીધા મેં તને? હે?
ઓલા પર કૂટવો
હવે જો નીણની ગાડી વાઢી નાખી છે મેં, અને હવે જવાનું છે ઘરે લઈ. આ નીણ વાઢવી કઈ આસાન કામ છે? આખા પલ્લી જાય. આ પાસમ છે પણ આપણને પરસોવાથી નવડાવી દીધા.
જોઈશું કે આપણે આવ્યા છે ભારો ચડાવવા અહીંયા. નીને એને વાટ નાખી છે પાર્થન મમ્મીએ.
ખાલી પારો ચડાવવા આવ્યા, વઢાવા નથી આવ્યા.
હું રોજડા કેટલા કોઈ સોરી વાડીમાં કેટલા રોજડા આવ્યા હતા?
એવું હતું.
હા, રોજડા ખૂટિયા
એવું બધું આવ્યું હતું.
હમણાં હાક્યું.
તે
જોન પરસ્યો વળી ગયો વાં દોડીને દોડીને.
સારું કર્યું એ કામ પતે, સારું કર્યું, બહુ સારું કર્યું.
કા દેવાની છે?
એટલે જ કેવી છે ફરતી જાળી ફિટ કરાવી દો ને એમ.
એક દિવસ જાળે ફિટ કરાવી દેવી આપણે, ઓર્ડર આપી દેવી ક્યાંક.
હા, હવે જાળી લેવા જવાનું છે આપણે એક દી પાલીતાણા.
તો જઈ આવી.
હો, એ હાલો હવે મને ચડાવો એમ.
કાંઈ વાંધો નહીં. બે ઉતર છે વિનયભાઈ.
હાલો ચડાવ. ખડની ગાંઠડી લઈ લીધી છે માથા ઉપર અને દૂધ ખાવું કાંઈ આસાન નથી. જો આવું કામ કરવું પડે આપણે તો ચોખ્ખું દૂધ.
બોકડો લાગે, આ બોકડો લાગે, બોકડો લાગે,
જોઈ શકો દોસ્તો, આ ગાર્ડ છે માલધારીનું ઘરેણું કહેવાય એવું આ.
બોકડા તે પડે બોકડા ટકડા ટકડા ટકડા. જોરે બચ્ચું, ઓલું બચ્ચું ત્યાં આમ જોતો.
ક્યાં છે?
તા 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 તા.
કેમ છે પણ?